નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 6 વિષય હિન્દીની અંદર જે આપણું પ્રકરણ 1 જે છે dayalu shikari, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો મિત્રો, આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે તમને ધોરણ 6ને લગતા તમામે તમામ વિડીયો અમારી ચેનલ ઉપર જોવા મળી જશે. જેથી કરીને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી તમારા બીજા સાથી મિત્રો સુધી પણ આ ચેનલને શેર કરવા વિનંતી, જેથી કરીને તેમને પણ આ ચેનલના વિડીયો ઉપયોગી નીવડી શકે. અને મિત્રો, આ વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને વોટ્સઅપ ગ્રુપની લિંક પણ આપેલી છે, તો તે વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જોડાવાનું ભૂલતા નહીં. તો હવે જોઈએ પ્રશ્ન 1 कि शिकारी हिरनी के पास क्यों गया, अपने विचार लिखिए। तो शिकारी ने जंगल में हिरनी पर गोली चलाई थी। वह जानता था कि गोली हिरनी को कहाँ लगी और अब वह किस हालत में है, यह जानने के लिए वह हिरनी के पास गया। बीजो कहिए कि नीचे दो प्रसिद्ध कहानियों के चित्र दिए गए हैं, उनके नाम लिखकर कहानी लिखिए। તો મિત્રો, બે જે તમને ચિત્ર આપેલા છે ત્રણ ત્રણ, એ ચિત્ર જોઈને તમારે કહાની બતાવવાની છે. તેમાં પહેલી કહાની છે બાતુની કછુઆ, જે મિત્રો કાચબો હોય છે એની વાર્તા છે અને તે વાર્તા નીચે આપેલી છે. તમે વિડીયો સ્ટોપ કરીને આ વાર્તા લખી શકો છો. નેક્સ્ટ આગળ વધીશું આપણે. એની શીખ આપેલી છે કે બહુત બોલના બુરી આદત હૈ, इसके कारण विपत्ति आ सकती है, यहाँ तक कि जान भी जा सकती है। यह कहानी हमें बातूनी न बनने की सीख देती है। બીજો જે મિત્રો છે બુદ્ધિમાન કૌવા, તો બુદ્ધિમાન કૌવા જે છે એની વાર્તા આપેલી છે નીચે, તમે જોઈ શકો છો. અને લાસ્ટમાં એની શીખ આપેલી છે कि समस्या आने पर धीरज से काम लेना चाहिए और बुद्धि का उपयोग करना चाहिए। यह कहानी हमें बुद्धिमानी से काम लेने वाला कौवा हमें यही सीख देता है। નેક્સ્ટ આગળ વધીશું ત્રીજો, તો કૌવા ઓર લોમડી કહાની બનાકર લીખીએ. તો જે તમને ચિત્ર આપેલા છે એ ચિત્ર પરથી તમારે કૌવા ઓર લોમડી કી કહાની લખવાની છે. આ ચિત્ર મિત્ર થોડુંક રોંગ આવી ગયું છે. તમે તમારી પાઠ્યપુસ્તકની અંદર સ્વાધ્યાય આપેલું છે એની અંદર તમે ચિત્રો જોઈ શકો છો. જે તમે જોઈ શકો છો કૌવા ઓર લોમડી, એની મિત્રો સંપૂર્ણ વાર્તા લખેલી છે હિન્દીમાં. એની શીખ પણ આપેલી છે કે કુછ લોગ ખુશામદ કરકે મૂર્ખ બનાકર અપના સ્વાર્થ સિદ્ધ કરકે ચાલ ચલતે હૈ, તો સાવધાન રહેકર ફસના નહીં ચાહીએ. નેક્સ્ટ જોઈએ પ્રશ્ન કે પ્રશ્ન 2 और પ્રશ્ન 3 में से कौन सी કહાની अच्छी લગી ઓર ક્યો. તો મિત્રો, અહીંયા અમે અમારા મુજબ લખ્યું છે, તમે તમારા મુજબ પણ તમને જે કહાની ગમી હોય એના મુજબ તમે જવાબ અને તેનું કારણ આપી શકો છો.
નેક્સ્ટ છે, નીચે દિએ ગએ શબ્દો में से વિરોધી શબ્દ ઢૂંઢકર વાક્ય પ્રયોગ કીજીએ. તો દયાલુ, તો એનો વિરુદ્ધાર્થી શબ્દ થશે નિર્દયી. તો દયાલુ, તો દયાલુ રાકેશને આહાત ચિડિયા કો બચાયા. નિર્દયી, તો આતંકવાદી નિર્દયી હોતે હૈ. બીજો જોઈએ બહુત, તો થશે થોડા. બહુત, તો તુમ બહુત થક ગયે હો. નેક્સ્ટ થોડા, તો અબ થોડા દૂધ પી લો. નેક્સ્ટ આગળ વધીશું, ત્રીજો છે સ્વસ્થ, તો થશે અસ્વસ્થ. સ્વસ્થ, તો આજ તુમ સ્વસ્થ હો, અસ્વસ્થ તો કલ તુમ અસ્વસ્થ ધ. ચોથો છે ખુશ, તો થશે નાખુશ. ખુશ, તો વહ હંમેશા ખુશ રહેતી હૈ. નાખુશ, તો મેં ઉસે કભી નાખુશ નહીં દેખા. પાંચમો છે જન્મ, તો થશે મરણ. તો જન્મ, રોજ કઈ બચ્ચોં કા જન્મ હોતા હૈ. મરણ, તો રોજ કઈ લોગો કા મરણ હોતા હૈ. છઠ્ઠો છે બુરાઈ, તો થશે ભલાઈ. બુરાઈ, તો આપને મેરે સાથ કભી બુરાઈ નહીં કી. ભલાઈ, તો આપ મેરે સાથ હંમેશા ભલાઈ કી હૈ. નેક્સ્ટ મિત્રો છે કે નીચે દિએ ગએ વાક્ય में से સંજ્ઞા રેખાંકિત કીજીએ. સંજ્ઞા એટલે મિત્રો નામ. તો પૂજન કી પરીક્ષા 5 બજે તક ચલને વાલી થી, તેમાં સંજ્ઞા થશે પૂજન ઓર પરીક્ષા. બીજો સબ અંબાજી જા રહે ધ, તેમાં નામ છે અંબાજી, તો અંબાજી આપણી સંજ્ઞા થશે. ત્રીજો ગુલાબ કા ફૂલ મુઝે પસંદ હૈ, તો મિત્રો ગુલાબ જે છે એ આપણું નામ છે, તો એ સંજ્ઞા થશે. ચોથો હિમાલય કી ચડાઈ બહુત કઠિન હૈ, એમાં હિમાલય છે એ મિત્રો સંજ્ઞા થશે. પાંચમો આજ બિલ્લી સારા દૂધ પી ગઈ, તો બિલ્લી જે છે એ મિત્રો આપણી સંજ્ઞા થશે. નેક્સ્ટ આગળ વધીશું. સાતમો છે અંદાજ અપના અપના, એમાં પહેલો यदि शिकारी की जगह तुम होते तो क्या करते, तो यदि शिकारी की जगह मैं होता तो मैं भी हिरन के साथ वैसा ही व्यवहार करता जैसा शिकारी ने किया। એની ચર્ચા મિત્રો તમારે કરવાની છે. જે પ્રવૃત્તિ આપેલી છે તેના જવાબ પણ સંપૂર્ણ આપેલો છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો ધોરણ 6 હિન્દી વિષયનું જે પ્રથમ ચેપ્ટર છે દયાલુ શિકારી, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરીને જજો. ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. નેક્સ્ટ તમારે કયો વિડીયો છે જોવે છે તે પણ અમને જણાવીને જજો, જેથી કરીને અમે તે વિડીયો લાવી શકીએ. મળીશું નેક્સ્ટ વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.